નમસ્કાર. પ્રવચનની શરૂઆત એક શ્લોકથી કરું છું. અનિત્યતાયા યદિ ચેત પ્રતીતિ તત્વસ્ય નિષ્ઠા ચ ગુરુ પ્રસાદાત સુખી હિ સર્વત્ર જને વને ચ નો ચેદ વને ચાથ જને સુદુખી. આ શ્લોક શ્રી હૃદય પ્રદીપ ષટત્રિંશિકાનો છે. એ શ્લોકમાં કહે છે કે જેને ધન, જીવન વગેરેની અનિત્યતા સમજાઈ, પ્રતીતિ થઈ કે આ બધી ચીજો અનિત્ય રહેલી છે, ક્ષણભંગુર છે, નાશવંત છે, આવી જેને પ્રતીતિ થાય અને સમજાય, બહુ મુશ્કેલ છે કે બધી ચીજોને હૃદયથી અનિત્ય માનવી, ક્ષણભંગુર માનવી, નાશવંત માનવી. કારણ કે આપણને બધાને એક તો શરીરનો મોહ છે, એની સાથે સાથે શરીરની સાથે જે કંઈ વસ્તુ લાગુ પડેલી છે એ ઘણી બધી વસ્તુઓ પર આપણને મોહ રહેલો છે, રાગ રહેલો છે. આ રાગને તોડવા માટે અનિત્યતા સમજવી બહુ જરૂરી છે. જળ પ્રત્યેનો રાગ ઘટાડવા માટે વ્યક્તિએ અનિત્ય આદિ ભાવનાઓનું ચિંતન કરવું જોઈએ. રાગ આમને આમ તો તરત જ ઘટશે નહીં. વસ્તુ પ્રત્યે, વ્યક્તિ પ્રત્યે, શરીર પ્રત્યે, ધન ધાન્ય પ્રત્યે આપણને જે તે મોહ રહેલો છે એ મોહ ઘટવો તો બહુ જ મુશ્કેલ છે. તે છતાં પણ મહાપુરુષો આપણને કહે છે અનિત્યતાનું ચિંતન કરો. આજે નહીં તો કાલે સમજાશે જીવને કે આ બધી ચીજો નાશવંત છે, ક્ષણભંગુર છે. સર્વમ ક્ષણિકમ. ચીજ દેખાય છે, ઘસાય છે, અદ્રશ્ય થાય છે. આપણે જોઈએ છીએ આપણી સગી આંખે. આપણે આપણા શરીર માટે પણ જોઈ રહ્યા છીએ, જન્મ થાય, વૃદ્ધિ થાય, ઘસાય, છેવટે ઘસાતો ઘસાતો આપણો શરીર સમાપ્ત થઈ જાય. આ અનિત્યતાનું આપણને સુંદરમાં સુંદર ઉદાહરણ રહેલું છે આપણા શરીરનું જ. તો આ શરીર દ્વારા આપણે જેટલી વસ્તુઓ મેળવી છે, એક આત્મા સિવાય બધી ચીજો ક્ષણભંગુર અને નાશવંત છે. લગાવ આપણે ગમે તેટલો એ વસ્તુ પર રાખીશું પણ એ વસ્તુ ક્યારે પણ કોઈની થઈ શકતી નથી. તો પ્રસ્તુત શ્લોકમાં કહે છે કે જેને ધન અને જીવન અને એની સાથે જે તે વસ્તુઓ રહેલી છે એની અનિત્યતાનું ભાન થાય, અનિત્યતા સમજાય અને એની પ્રતીતિ થાય. થાય છે આપણને ઘણી વખત એની પ્રતીતિ પણ થાય છે કે ખરેખર આ જગતમાં ધન પણ અનિત્ય છે અને જીવન પણ અનિત્ય રહેલું છે. આપણું જીવન આ છે, સ્થિર તો છે નહીં, કારણ કે આપણે બધા આયુષ્યથી બંધાયેલા છીએ. જેને જેટલું આયુષ્ય મળેલું છે, માતાજીને એકસો ને ત્રણ વર્ષનું આયુષ્ય કે એથી વધુ પણ એમને મળેલું છે, તો એ ભોગવી રહ્યા છે. તો ઘણા બિચારા નાની ઉંમરમાં ચાલ્યા જાય, સાવ નાની ઉંમરમાં ચાલ્યા જાય, બાલ્યાવસ્થામાં ચાલ્યા જાય, કોઈ યુવાવસ્થામાં ચાલ્યા જાય. આવી રીતે આમ આયારામ ને ગયારામ, આયારામ ને ગયારામ દુનિયામાં ચાલુ જ છે. કારણ કે હરેક ચીજ પર આયુષ્યનો લેબલ લગેલો છે, એક્સપાયર ડેટ. દવાઓ પર પણ એક્સપાયર ડેટ લાગેલી છે, બધી વસ્તુઓ પર પણ એક્સપાયર ડેટ લગેલી છે અને આપણા શરીર પર પણ એક્સપાયર ડેટ લગેલી છે. આ રસ્તામાં જે તમને ખંડિયર દેખાય છે, એક સમય એ ખંડિયર સરસ મજાનો મકાન હશે, હશે કે નહીં હોય? આજે એ જ મકાન આપણને ખંડિયર દેખાય છે. તો એ રીતે આજે જે બંગલાઓ દેખાય છે, આજે સરસ દેખાય છે, વર્ષ વીતશે અને વર્ષો વીતશે એટલે કાળ કાળનું કામ કરશે, બધી ચીજો કેવી થઈ જશે? વર્ષો પછી કદાચ એ બંગલા પણ ધ્વસ્ત થઈ જાય, જમીન ધ્વસ્ત થઈ જાય અને ફરીને નવા મકાનોનું નિર્માણ થાય. આમ સર્જન ને વિસર્જન આ દુનિયામાં ચાલ્યા કરે છે. પણ એ સર્જન વિસર્જન જોતાં જોતાં મને અને તમને એટલી સમજ આવવી જોઈએ કે આ બધી ચીજો નિત્ય નથી. હું નિત્ય બનાવવા માટે ગમે તેટલા પ્રયાસ કરીશ પણ કોઈ ચીજો નિત્ય બને તેમ નથી. કાળની અસર દરેક વસ્તુ પર થાય છે. તો માણસને સતત ચિંતન કરવાનું છે કે સર્વમ ક્ષણિકમ. એમ કહેવાય છે કે થાઈલેન્ડ અને શર્મા પેલા અમુક પ્રદેશોમાં આ બૌદ્ધના સાધુઓ નગારો વગાડી વગાડી અને શેરીએ શેરીએ કહેતા ફરે, સર્વમ ક્ષણિકમ, સર્વમ ક્ષણિકમ, સર્વમ ક્ષણિકમ. આ બધું જ શું છે? ક્ષણિક છે, ક્ષણભંગુર છે, અનિત્ય છે, નાશવંત છે, બધું ખલાસ થઈ જવાનું છે. આપણે ખલાસ ન થાય એના માટે બંદોબસ્ત ગમે તેટલો કરીએ. અથાણાનું પણ આયુષ્ય હોય. અથાણા એટલે આચાર, આચારનું પણ આયુષ્ય જે છે ને, હા, તમે અથાણા બનાવો બીજોરો બીજોરાના, તો આપણે એટલી તો મુદત નક્કી કરીએ કે આટલા ટાઈમ સુધીમાં વાંધો નહીં આવે, આટલા ટાઈમ પછી અથાણા પણ શું થઈ જાય? બગડી જાય. હરેક ચીજ બગડે જ છે, કારણ કે હરેક ચીજ અનિત્ય રહેલી છે. અગર સ્થાયી હોય, એક સરખા ભાવ રહેલા હોય તો એમાં કાંઈ પણ ફેરફાર ન થાય, પણ એક સરખા ભાવ નથી માટે બધી ચીજોમાં ફેરફારો થતા રહે છે. તમે અનાજનો સંગ્રહ કરો તો એની પણ મુદત રહેલી છે. હા, વર્ષ બે વર્ષ કે જેટલા વર્ષની મુદત હોય તેટલા વર્ષની. પછી એને સુરક્ષિત રાખવા માટે તમે ગમે તેટલી દવાઓ નાખો અને ગમે તે કરો, પણ જેનો સ્વભાવ જ એવો છે એ સ્વભાવમાં પરિવર્તન ફેરફાર નહીં થાય. એટલે આ જગતમાં બધી ચીજો અનિત્ય રહેલી છે. ભાગ્યશાળીઓ, આપણે બધાએ આજ સુધીમાં ઘણા શરીર ધારણ કર્યા. આજ સુધીમાં આપણે બધાએ મનુષ્ય અવતારમાં ધન માટે, ધાન્ય માટે, ગરવખરી માટે ખૂબ મહેનત કરી અને ખડકલા ઘણા ભેગા કર્યા આપણે. પણ એ બધા ખડકલા ભેગા કર્યા પછી, એ ગરવખરી ભેગી કર્યા પછી એક વખત એ સડી છે, ખરાબ થઈ છે, બગડી છે અને એને ઉકરડે શું કરાય છે? ફેંકાય છે. આ બધી ચીજો અનિત્ય છે, માટે એનામાં પરિવર્તન સતત થતું રહેતું હોય છે. તો મહાપુરુષો કહે છે સાધકને કે હે સાધક, ધન અને જીવન પર અનિત્યતા તને સમજાઈ હોય અને પ્રતીતિ થઈ હોય. સમજવું એક વાત છે અને પ્રતીતિ થવી એ બીજી વાત રહેલી છે. ઘણી બધી વસ્તુઓ આપણને અત્યારે સમજાય છે ખરી, પણ પ્રતીતિ નથી થતી. આત્મા છે, આત્મા અજર અમર છે, આત્મા મરતો નથી વગેરે વગેરે આપણને આ વાતો સમજાય છે ખરી, પણ હજી એની પ્રતીતિ આપણને નથી થઈ. પણ પ્રતીતિ થાય એટલા માટે આપણે કાંઈ ને કાંઈ થોડા ઘણા આપણી શક્તિ પ્રમાણે અને સમજ પ્રમાણે પ્રયાસો કરી રહ્યા છીએ. પણ એવા ઘણા સાધકો રહેલા છે, ઘણા મહાપુરુષો રહેલા છે કે જેમને અનિત્યતા સમજાઈ પણ છે અને એની સાથે સાથે એને પ્રતીતિ પણ થઈ છે. તો પહેલી વાત કરે છે કે અનિત્યતા ધન અને જીવન પર સમજાઈ હોય અને પ્રતીતિ થઈ હોય. ને બીજી વાત કરે છે સદગુરુ કૃપાથી તત્વ યથાર્થ વસ્તુ સ્વરૂપ સમજાયું હોય અને એ તત્વ પર નિષ્ઠા એટલે કે શ્રદ્ધા થઈ હોય. ઘણી બધી ચીજો એવી રહેલી છે કે સદગુરુ કૃપાથી આપણને સમજાય. આપણે સમજવા માટે કોશિશ કરીએ તો શાયદ આપણે ન પણ સમજી શકીએ. તો સદગુરુની જ્યારે આપણા પર કૃપા વર્તાય ત્યારે આપણને યથાર્થ બધું સમજાય અને યથાર્થ સમજાયા પછી એના પર આપણને શ્રદ્ધા જાગે. કૃપા કોની મળવી જોઈએ આપણને બધાને? સદગુરુની કૃપા મળવી જોઈએ. સદગુરુની કૃપા જ્યારે મળશે ત્યારે આપણને તત્વ યથાર્થ સમજાશે. યથાર્થ એટલે જે જેવું હોય તેને તે રીતે આપણે સમજીએ. જ્યાં સુધી આપણને સદગુરુની કૃપા મળી નથી ત્યાં સુધી જે વસ્તુ જેવી છે તે વસ્તુ તે રીતે સમજવા માટે આપણું મન તૈયાર થતું નથી. તરત જ એ મન છે અને અપીલ કરે છે કે નહીં, આ નહીં, તે નહીં, ફલાણું નહીં. પણ સદગુરુની કૃપા થતાની સાથે જ આપણો મન પણ સ્વીકારી લે કે આ તત્વ યથાર્થ સમજાયો છે અને એના પર મને નિષ્ઠા જાગી છે, એના પર મને શ્રદ્ધા જાગી છે. ક્યારે શ્રદ્ધા જાગે? તત્વ યથાર્થ સમજાય તો. એક પડોસણ બેને સરસ મજાનો હાર ખરીદેલો, કિંમતી હાર. તો એ બહેન હાર ખરીદ્યા પછી આજુબાજુ એની જેટલી બહેનપણીઓ હતી, ફ્રેન્ડ સર્કલ, બધાને બતાવે છે બોલાવીને કે આ મેં લીધો છે. તો એ જોનારી બહેનો કહે છે કેટલામાં લીધો છે, કેમ લીધો છે, ક્યાંથી લીધો છે, કઈ કંપનીમાંથી લીધો છે વગેરે વગેરે પૂછે છે. તો એ બહેન બધી માહિતી આપે છે કે આ ફલાણા જ્વેલર્સ છે એની દુકાનેથી મેં લીધો છે, આમ છે તેમ છે. એક પડોસણ બેન હાર જોવા આવી અને બહેનોનો સ્વભાવ, તમારો નહીં આમ જનરલ, બહેનોનો સ્વભાવ હોય કે વસ્તુ બધી ડિટેલમાં લે, જરા જરી. માણસોમાં એવું નથી કાંઈ હે છે નહીં તો સારી દેશા નહીં છે કે દઈ દે હારે જતરા થી અંદરા કે નહીં ગન. પણ બહેનો બહુ બારીકાઈથી સાડી જુએ, આમ બરાબર એને તપાસે, ચકાસે અને મેક્ઝિમમ જેટલા ઓછા થાય તેટલા ઓછા કરાવવાની પણ કોશિશ કરે. તો એ પાડોશણ બીજી જે બેન હતી એને હાર બહુ ગમી ગયો, મગજમાં બેસી ગયો હાર. પોતાના ઘરે આવી અને રસોઈ બનાવવાનું બંધ કરી નાખ્યું. સાંજના ટાઈમે પતિદેવ આવ્યા ઘરે સાંજે ઓફિસેથી, પૂછ્યું કે આજે શું બનાવ્યું છે? કે આજે રસોઈ નથી બનાવી. કેમ નથી બનાવી? તબિયત નથી, સિઝનની કાંઈ અસર બસર થઈ ગઈ છે, શરદી બરદી થઈ ગઈ છે? તો એ બેન કે ના, કાંઈ નથી તકલીફ, તો રસોઈ કેમ નથી બનાવી? કે ના, અમારે નથી બનાવવી. કારણ કે કારણ છે. શું કારણ છે બોલો? પાડોશણે સરસ મજાનો હાર ખરીદ્યો છે, મારે પણ એવો ને એવો હાર ખપે. ભાઈ કહે એ પડોશણો પૈસાદાર છે એટલે હાર ખરીદ્યો છે, આપણા ઘરની દશા તો તું જો, સવારના જાઉં છું, ટિફિન લઈને જાઉં છું, આ ટાઈમે આવું છું, આટલો પગાર છે, એમાં તું હારની વાત કરે, હાર હું ક્યાંથી લઈ દઉં? કે ના, મને હાર ખપે ખપે ને ખપે, જોઈએ જોઈએ ને જોઈએ. એ બેન હઠે ચડ્યા. અને આમે આપણે ઘણી વખત કહીએ છીએ કે રાજ હઠ છે, બાલ હઠ છે, જોગી હઠ છે, તેમ એક હઠ કઈ છે? સ્ત્રી હઠ છે. જીદ કરે એટલે કામ પૂરું કરીને જ જંપે, ત્યાં સુધી ઉથલ પાથલ એને જેટલી કરવી હોય એ બધી કરે. તો એ બેને પતિદેવને કીધું કે મને હાર ખપશે, આવો જ હાર ખપશે. પતિદેવ મૂંઝાયા કે હમણાં તો ઘરમાં નવડા મળતા નથી, રોટલા ભેગા માંડ છીએ, કપડાં પણ થાગડ થીગડવાળા પહેરીએ છીએ, એની વચ્ચે હાર ક્યાંથી લેવો? પણ આ સમજે તેમ નથી, જીદે ચડી છે. એ ભાઈ બિચારો મૂંઝાયો, ઘરમાંથી નીકળ્યો. એનો એક ખાસ દોસ્ત રહેલો હતો કે અટકે મૂંઝે એ દોસ્ત પાસે જતો અને કાંઈક રસ્તો મેળવતો. તો એ દોસ્ત પાસે આવ્યો, દોસ્તને વાત કરી કે આ રીતે મારી પત્નીએ જીદ પકડી છે, હઠ પકડી છે અને એને હાર ખપે છે, મારે ક્યાંથી હાર કાઢવો? એટલા પૈસા એ નથી, ઉછીના પૈસા હાર માટે લેવા એ ઠીક નહીં. તો મિત્રે એને એક સરસ મજાની સરસ મજાનું પ્લાન બનાવી આપ્યું, ગોઠવણ કરી આપી કે આમ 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 કરજે.